ગુજરાત સરકાર દ્વારા ચીફ ઓફિસરોની બદલીનો ગજિયો ચીપાયો. ગુજરાતના ચીફ ઓફિસરોની બદલી, 29 જેટલા ચીફ ઓફિસરની બદલી કરવામાં આવી. વડનગર ચીફ ઓફિસર ચંદ્રકાંત દેસાઈની બદલી ડીસા ખાતે થઈ, જ્યારે ખેરાલુના ચીફ ઓફિસર ભરત વ્યાસ વડનગર ખાતે ચીફ ઓફિસર તરીકે બદલી થઈ. ભરત વ્યાસ ખૂબ જ પ્રમાણિક ઓફિસર તરીકે જાણીતા. વડનગર નવીન ચીફ ઓફિસર ભરતભાઈ વ્યાસ આરએસએસના પ્રખર નિયમ પાલન કરતા વ્યક્તિ. વડનગર નગરપાલિકાના ચંદ્રકાંત દેસાઈ પણ ખૂબ મિલનસાર ઓફિસર. વડનગર નગરપાલિકાના પડતર કામોને આગળ ધપાવશે. વડનગર નગરપાલિકાના વિકાસમાં ચાર ચાંદ લગાવશે. વડનગર નગરપાલિકા કટકી કરવા ઈચ્છતા સભ્યોને હવે મનની મનમાં રહેશે. કોન્ટ્રાક્ટરો નિશ્ચિત બની ટકાવારી વગર 100% કામ કરવાની તક મળશે. ખેરાલુ ચીફ ઓફિસરની બદલી થતાં કોન્ટ્રાક્ટરોમાં આનંદ વેપાયો. બદલીઓ સરકારે કરી, કેટલાક સભ્યો ધારાસભ્યની વાહવાહ કરતા જોવા મળ્યા. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.